શ્રદ્ધા કેને કહેવાય, વિશ્વાસ કેને કહેવાય? પહેલાં તો એક ગામથી બીજા ગામ જવું હોય તો જહાજ માર્ગે દરિયામાંથી જવું પડતું. દરિયાની અંદર એક જહાજ જઈ રહ્યું છે, દરિયાની વચ્ચોવચ્ચ જહાજ પહોંચ્યું છે અને જહાજને ચલાવનાર કેપ્ટને જાહેર કર્યું કે દરિયામાં બહુ તુફાન છે, આકાશમાં વાદળા વાતાવરણ થઈ ગયું છે અને થોડા સમયમાં આ જહાજ પાણીમાં ડૂબી જશે. જેને બચવું હોય એ બચવાના જે કંઈ સાધનો હોય એ બધા સાધનો લઈ અને બધા નીકળી જાઓ. એ કે બધા બચવા માટે નીકળવા લાગ્યા, એક એક નીકળી રહ્યા છે. એમાં એક અંગ્રેજ છે જહાજની અંદર અને એની પત્ની ગોતી ગોતી આવી, ક્યાં ગયા ક્યાં ગયા, બધા ભાગી રહ્યા છે, આપણે પણ ભાગી. પણ અંગ્રેજ પોતાની મસ્તીમાં છે, બારે આવીને કે વાહ ભગવાન વાહ, વાહ કુદરત, શું તારો નજારો છે, એ કે શું આ વાતાવરણ છે, મેં ક્યારેય જોયું નથી. પોતાની મસ્તીમાં એ ભગવાન સાથે વાતો કરી રહ્યો છે. ઓલી એની પત્ની આવીને કહે, આ બધા ભાગવા લાગ્યા, હાલો આપણે આ ભાગી, કેપ્ટને કીધું છે આ જહાજ ડૂબી જવાનું છે. એ કે પણ અંગ્રેજ કહે તો એ તું મને છોડી દે, મને મારી ભગવાનની મસ્તીમાં લીનમાં રહેવા દે. એ કહે. પત્ની બહુ કહે છે ત્યારે કહે છે કે એ તું જતી રહે, નકા હું તને ગોલી મારી દઈશ, રિવોલ્વર કાઢીને ગોળી મારી દઈશ. કે એની પત્ની હસવા લાગી. અંગ્રેજી કીધું કેમ હસે છે? એ કે અરે હું તમારી પત્ની, તમે મારા પતિ, તમે ખાલી બોલો ખરા પણ મને ગોલી મારો નહીં. તો ઓલો કે એ ગાંડી, હું નાનો એવો તારો પતિ, આ ભવનો પતિ છું ખાલી, તને જો મારા ઉપર આટલો ભરોસો હોય તો આ પરમાત્મા તો ભવો ભવના આપણા પતિ છે, એના ઉપર વિશ્વાસ રાખ અને જહાજને કાંઈ નહીં થાય. અને કહેવત છે કે વિશ્વાસે વહાણ તરી ગયા, ત્યાંથી કહેવત પડી યાર. શ્રદ્ધા હતી ને, વિશ્વાસ હતો, વહાણ તરી ગયું ભાઈ, કાંઈ થયું નહીં. બસ આને કહેવાય શ્રદ્ધા. આ તેર છે, તેરે ઉપર એક એક વાત કરવી હોય ને તો એક એક દ્રષ્ટાંત દઈ શકીએ.